હેલો, નમસ્કાર, કેમ છો? હું વિક્રમ ફ્રોમ Ajit Zone સુરત અને Ajit Zone સુરતમાં એકવાર ફરીથી આપ સૌનું સ્વાગત. આજનો વિડીયો સ્પેશિયલ મારો રહેવાનો છે સાડીની અંદર ટ્રેન્ડિંગ જે અત્યારે ચાલી રહી છે એ ડિઝાઇનોની અંદર. તમે જોશો પહેલું જ પીસ છે. આ ડિઝાઇન તમે જો, અત્યારે લેટેસ્ટ છે અને માર્કેટની અંદર ધૂમ મચાવી રહી છે. જ્યારે તમે પણ સાડીનું વેચાણ કરતા હશો, ઘેરથી કરતા હશો, દુકાન હશે, શોરૂમ હશે અથવા તો ઓનલાઈન તમે એનું વેચાણ કરતા હશો, તો એવી એવી નવી નવી ડિઝાઇનો તમે તમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટા ઉપર મૂકો તો તમને પુષ્કળ ઓર્ડર મળશે એની અંદર અને ડિઝાઇનો વેચવાની મજા પડી જશે. આખી આખી સાડીની અંદર મિરરનું કામ છે, રિયલ મિરરનું કામ છે અને સાથે પ્રેસિંગ સ્ટોનનું કામ છે આ રીતનું. અને ફેબ્રિકની વાત કરું તો શિફોન ફેબ્રિક લેવાનું છે, સરસ મજાનું ફેબ્રિક છે. અને ડિઝાઇનની અંદર સેટ કેટલા આવશે? 6-7 પીસનો સેટ આવવાના છે. હવે નેક્સ્ટ સેમ્પલ હું બતાવવાથી પહેલા અહીંયા તમે જોશો ને એનું કટવર્ક બોર્ડર છે આખું આખું. આખી સાડીની અંદર કલર કોમ્બિનેશન જોશો ને તો તમને મજા પડી જશે. અલગ અલગ કલર કોમ્બિનેશન સાથે એને તૈયાર કરેલી છે. વ્હાઇટની અંદર આખું આખું અલગ અલગ કલર કોમ્બિનેશન છે. અને ફિનિશિંગ જોવા જઈએ તો તમે સુરત આવો એટલે મારા હિસાબે તમને 2 લાખથી વધારે દુકાનવાળા જોવા મળશે. પણ કયા દુકાનવાળા પાસે જવું છે એ તમારું કન્ફ્યુઝન છે એ દૂર કરી દઉં કે તમે એકવાર અજીત ઝોનનું વિઝિટ કરો. હું એમ નથી કહેતો કે તમે અહીંયા આવો એટલે સાડી લઈને જ જાઓ, પણ અહીંયા આવીને સાડીની રેટ જો, સાડીની ફિનિશિંગ જો, સાડીનું જે ફેબ્રિક છે એ જો, અને પછી બીજી દુકાનવાળા પાસે જઈને ટ્રાય કરો એટલે તમે ઓટોમેટિક આપમેળે કહી દેશો કે મારે અજીત ઝોનમાંથી જ લેવું છે. અહીંયા જો આ રીતની ડિઝાઇનો છે અને ઘણી બધી ડિઝાઇનો છે. સાડીને છેલ્લે સુધી જોજો, એનું આખું આખું બોર્ડર છેક લાસ્ટ સુધી એક જ જેવું કટવર્કનું બોર્ડર છે અને એક જ જેવું પ્રેસિંગ સ્ટોન મારેલું છે. આ રીતનો બ્લાઉઝ વાળી સાડીઓ છે. અને કટની વાત કરું ને, 5.5 થી 6 મીટરનો કટ મળે છે. માર્કેટમાં 4 ને 4.5 મીટરના કટ મળતા છે. તમે સસ્તાના ચક્કરમાં કોઈ દિવસ એ માલ ન લેતા મહેરબાની કરીને. નકર શું થશે કે તમે જ્યારે કસ્ટમરને બતાવશો ને, સાડી જોઈને કસ્ટમર પસંદ કરી દેશે, પણ કટ જોઈને પાછું કેન્સલ પણ થશે. એટલે ડબલ મહેનત કરવા કરતા સિંગલ મહેનતમાં કામ થાય ને 50 રૂપિયા મોંઘું મળતું હોય તો મારા હિસાબે લઈ લેવાનું, વેચવાની મજા પડે, કસ્ટમર રિપીટ આવે. આજ આ વસ્તુ જો, આ બધી ડિઝાઇનો છે ને અત્યારે ટ્રેન્ડેબલ છે. ટ્રેન્ડેબલ એમ કહું તો નવરાત્રીથી લગાડીને છેક ડિસેમ્બર મહિના સુધી તમારે સિઝન જ સિઝન છે. ટિફિન ઘેરથી લઈ જાઓ અને દુકાને મૂકીને રાખવું પડશે, કેમ કે આખો દિવસ તમને ટાઈમ મળવાનો નથી. પણ એવી વેરાયટી પણ રાખજો, નકર તો પછી ટિફિન ખાઈને જ જવું પડશે. આ વસ્તુ જોઈ લો, આ રીતની ઘણી બધી વસ્તુ છે. હવે વાત કરીએ કે એક ટ્રેન્ડેબલ ફેબ્રિકની, તો જીમીચુ અત્યારે પણ ટ્રેન્ડમાં છે, અત્યારે પણ એમ પુષ્કળ ચાલી રહ્યું છે. જેવી રીતના વરસાદ પડે ને નદીની અંદર પૂર આવે, એવી રીતના ટ્રેન્ડનો પૂર આવ્યો છે જીમીચુનો. આ ફેબ્રિક જો, આ રીતનું સિમર છે, જીમીચુ છે, આ રીતની ઘણી બધી ડિઝાઇનોનો અત્યારે ટ્રેન્ડ ચાલી રહ્યું છે. એ ટ્રેન્ડેબલ વસ્તુ તમે રાખશો તો તમે પણ વેચવાની મજા પડશે ને તમારા કસ્ટમર પણ હેપી થઈને જશે, તમને thank you કહીને જશે. હવે નેક્સ્ટ સાડી છે, એનું હું તમને ડિટેલ નહીં આપું, ખાલી તમે આનો વિડીયો જોઈને સમજી જજો કે કેવી વસ્તુ છે.
ખરેખર ગુજરાતીઓ માટે આ વસ્તુ એટલે દેશી ઘી મળી ગયું એવી વસ્તુ છે. કેમ કે એનું કલર કોમ્બિનેશન એટલું સરસ છે ને કે મને એમ લાગે છે કે આ ભાઈ કદાચ અહીંયાથી એક પીસ આપતા હોય તો હું ઘેરે લઈ જાઉં, પણ 6 પીસનો બાંધો આવે એટલે હું ઘેરે નથી લઈ જઈ શકતો. પણ તમે વેચવા માટે 100% આ બધી વસ્તુ લઈ જાઓ છો. આજના વિડીયોનું લાસ્ટ પીસ બતાવવાથી પહેલા એકવાર હું તમને નજર કરાવી દઉં. અહીંયા તમે જેટલા બી આ કેટલોગ આઈટમ જોશો ને, એ બધા જ કેટલોગ આઈટમ અજીત ચંદ પોતાની મેન્યુફેક્ચરિંગ કરેલી વસ્તુઓ છે, અલગ અલગ રીતની વસ્તુઓ છે. હવે આ વિડીયોની અંદર મેં એક વાત નથી કરી, એ અત્યારે કહી દઉં કે સ્ટાર્ટિંગ ક્યાંથી થાય, તો 101 રૂપિયાથી અહીંયા સાડી સ્ટાર્ટ થઈ જશે. પછી તમારી રેન્જ, તમારી ક્વોલિટી, તમારી વસ્તુ જેવું તમે લેવા માંગો એવી વસ્તુ અહીંયાથી લઈ શકો છો. ને અજીત ઝોન ફક્ત સાડી જ નથી બનાવતું, ડ્રેસ મટીરિયલ પણ બનાવે છે, ક્રોપ ટોપ પણ બનાવે છે, લહેંગા બનાવે છે, કિડ્સનું આ રાખે છે, એ સિવાય કુર્તી છે, વેસ્ટર્ન છે, ઘણી બધી વસ્તુઓ અહીંયા મેન્યુફેક્ચરિંગ થતી હોય છે. એ બધા જ વસ્તુનો, બધી જ વસ્તુનો વિડીયો જોવા માટે અજીત ઝોન ઓફિશિયલ પેજ પર જશો ને તો તમને બધી જ વસ્તુ જોવા મળશે. ને છેલ્લો પીસ આ જો, ઓહો હો હો, પીસ જોતા જ મોઢામાં પાણી આવી જાય સાહેબ. આ જો, એની થિકનેસ જોશો ને તો તમને ખ્યાલ આવશે. હાઈ પ્રોફાઇલ જે કસ્ટમર હોય ને સાહેબ, આ અત્યારે સુધીનું રેકોર્ડ છે કે જેટલા પણ દુકાનવાળાઓ છે, ભલે તમે ઘેરથી વેચતા હશો, ભલે તમારી દુકાન હશે, ભલે તમારો શોરૂમ હશે, તમારા કોન્ટેક્ટમાં એક બે કસ્ટમર હાઈ પ્રોફેશન હશે જેને પૈસાની પડી નથી પણ વેરાયટી જોઈએ છે, તો એ કસ્ટમર માટે આ સૌથી બેસ્ટ ખોરાક છે. આ રીતની આ જોઈ લો. અને આ બધી વસ્તુ જોયા પછી જે તમારા મોઢા પર મુસ્કાન આવી જાય, એ મુસ્કાન જ મારીને તમારી સાચી જિંદગી છે સાહેબ. ફરી મળશું નેક્સ્ટ વિડીયો મેં, ત્યાં સુધી આપ સૌને તહે દિલથી ખૂબ ખૂબ આભાર.